નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આ વિડીયોના માધ્યમથી આપનું સ્વાગત કરું છું. આજે આપણે એક ઈડર તાલુકાના પોશીના ગામે આવે છે અને જ્યાં પપૈયાનું વાવેતર છે. ખેતીમાં કંઈક નવું જાણવા માટે આપણે જે ફિલ્ડની વિઝિટ કરતા હતા તો પપૈયાના છોડના થડની અંદર સુકારાનો પ્રોબ્લેમ જોવા મળી રહ્યો છે. તો ઘણી જગ્યાએ આવો પ્રોબ્લેમ આપણને જોવા મળતો હોય છે. આ ફિલ્ડની અંદર પણ આપણને જોવા મળ્યો, હવે આખા ફિલ્ડની અંદર એક બે છોડની અંદર. તો આવા સમયે આપણે ટ્રાઇકોડર્મા વિરિડી અથવા ટ્રાઇકોડર્મા હર્જેનિયમ એનો ગોળ બનાવી અને પ્રતિ એકરે 1 લીટર આપવાથી ખૂબ સરસ પરિણામ એની અંદર જોવા મળે છે. અને છેલ્લા પપૈયાની અંદર આપણે જોતા હોઈએ છીએ તો પપૈયાની અંદર આપણે જો કેમિકલ ખાતર અથવા એવો કોઈ પ્રમાણની અંદર આપતા હોઈએ તો એની હાઇટની અંદર પણ વધારો ના થાય એ જોવાનું શરૂઆતના ધોરણે. શરૂઆતના ધોરણથી આ જે હાઇટ છે અત્યારે આ 1થી 1.25 મહિનાની આજુબાજુની હાઇટ છે. આનાથી વધુ પ્રમાણની અંદર હાઇટ આપણે વધારવાની થતી નથી. જો હાઇટ વધારે થશે તો પ્રોડક્શન ઉપરથી લાગવાનું ચાલુ થશે. જ્યારે ફ્રૂટ નીચેથી પ્રોડક્શન નીચેથી જ્યારે ચાલુ થશે ફ્રૂટનું, તો એમાં ઉત્પાદન પણ સારું રહેશે અને સ્ટમ્પ પણ મજબૂત રહેશે. અને જે પવન અથવા જે વાતાવરણમાં વાવાઝોડાના પરિણામે જે છોડ તૂટવાના પ્રોબ્લેમ આવે છે એની અંદર પણ આપણને ઘટાડો જોવા મળે. જય હિન્દ, જય ભારત.